નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લામાં મંજુ સોંધિયા નામના એક બહેનને અજીબોગરીબ સમસ્યા છે. તેમને ખૂબ જ ભૂખ લાગે અને તેઓ દર થોડાક થોડાક કલાકે પેટમાં કંઈક ને કંઈક ઓરે છતાં તેમને ખૂબ જ નબળાઈ લાગે છે. બહેન નેવેજ નામના અત્યારે સાવ નાનકડા અને અંતરિયાળ ગામમાં રહે છે. ત્રણેક વર્ષ પહેલાં સુધી મંજુબેન એકદમ સ્વસ્થ હતા. એકવાર તેમને ટાઇફોઇડ થયો અને એ વખતે તે લાંબા સમય બીમાર રહી. જો કે વધુ જણાવી દે પણ આખરે સારું થઈ ગયું. જો કે તાવ આ ગયો અને પણ એની સાઈડ ઇફેક્ટ રહી ગઈ. મંજુએ ત્યારે ભૂખ લાગવા લાગી. દિવસમાં પાંચ સાત વાર તેને ખાવાનું જોતું અને તેમને વીસથી ત્રીસ રોટલી આપતી જતી. જો કે પછી તેને શરીર નબળાઈ જ વર્તાઈ હતી. આ પછી ભૂખની સમસ્યા એટલી વધી ગઈ કે હવે તેને રોજની સાઠથી સિત્તેર રોટલીઓ ખાધા પછી પણ ભૂખની અને વીકનેસ ત્યારે ફરિયાદ જ રહેતી કરતી રહે છે. ત્યારે વધુ વાત કરીએ તો તેના ઈલાજ માટે રાજસ્થાન, મધ્યપ્રદેશના ચાર પાંચ શહેરોમાં ડૉક્ટરને બતાવ્યું પણ કોઈ આ સમસ્યા સમજાય નહીં. ત્યારે મિત્રો, હાલમાં મંજુનો ઈલાજ કરનાર ડૉક્ટર કોમલ દાંગીનું કહેવું છે કે તે છ મહિના પહેલાં ત્યારે ગભરામણ અને ત્યારે વીકનેસ તકલીફ સાથે ભરતી કરવામાં આવેલી. ત્યારે ઉપચાર પછી થોડાક સમય સારું રહ્યું અને ફરીથી એનું એ જ ત્યારે તેને શક્તિ દવાઓ આપવાની ત્યારે જુલાબ થઈ ગઈ જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.